પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આજરોજ ભાભરનગર ખાતે શિવરાત્રી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે આજરોજ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે પરમાત્માનો સંદેશ આપવા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સરસ્વતી નગરથી અંબિકા સોસાયટી, હાઈવે રોડ, લાટી બજાર, સોની બજાર, આઝાદ ચોક, મહાદેવપુરા, જૂના ગામ, વાવ રોડ થઈ પરત સરસ્વતી સોસાયટીમાં આવેલ બ્રહ્માકુમારી સેન્ટર પર પરત ફરી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો અને લાટી બજાર ખાતે ગરબાની રમઝટ પણ જામી. Bureau report, Mahavirsinh Rathod, Bhabhar.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારી સ્નેહલબેન, ભાભર, જિલ્લો બનાસકાંઠા. આજ ખાસ ભાભરની અંદર મહાશિવરાત્રિ મહોત્સવ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરેલ હતું. વિશેષ એ નિમિત્તે દરેક જન જન સુધી પ્રભુ સંદેશ પહોંચે, દરેક મનુષ્ય આત્માઓ પિતા પરમાત્માને ઓળખે. ખાસ ભગવાન શિવ જેમને ગીતાજીની અંદર વાયદો કરેલ, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, તો એ વાયદો નિભાવવા પરમાત્મા શંભુ અર્થાત સ્વયં આ ભૂમિ ઉપર અવતરિત થઈ અને સર્વ મનુષ્ય આત્માઓને પોતાનો સત્ય પરિચય આપવા માટે અવતરિત થઈ ચૂકેલ છે. જે નિમિત્તે આજ આ બ્રહ્માકુમારી વિદ્યાલય 79મી ત્રિમૂર્તિ શિવ જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છે. તો એ પરમાત્મા પિતાનો દરેકને જન્મસિદ્ધ અધિકાર પ્રાપ્ત થાય એ નિમિત્તે આજની શોભાયાત્રાનું આયોજન કરેલ હતું. ઓમ.